પોરબંદરમાં અષાઢી બીજ નિમિત્તે સમસ્ત ગોલારાણા સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ બીજ મહોત્સવમાં સમાજના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. પોરબંદરમાં સમસ્ત ગોલારાણા સમાજ તથા ઓમ નમઃ શિવાય મિત્ર મંડળ દ્વારા થયેલા અષાઢી બીજ મહોત્સવમાં સવારે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાઆરતી, પૂજા અને મહાપ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તો રાત્રિના સમયે સંતવાણીના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગોલારાણા સમાજ દ્વારા યોજાયેલી રામદેવજી મહાપ્રભુની આ શોભાયાત્રામાં ભાઈઓ, બહેનો તથા બાળકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. તો આ કાર્યક્રમમાં રાણા સમાજના યુવા સંગઠન મિત્ર તથા મહિલા મંડળ પણ જોડાયા હતા. તો આ કાર્યક્રમમાં જ્ઞાતિ પટેલ લીલાભાઈ અસવાલા, પ્રમુખ રમેશભાઈ નડિયાદરા અને મહિલા પ્રમુખ પૂજાબેન રાણા સહિતના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.